કાલ હવારનો દાખલો લઈ જાઓ તમે સાહેબ, ભાવનગરનો. ભાવનગર મહારાજ સાહેબ કૃષ્ણકુમાર સિંહજી ગામડાની મુલાકાત લઈને આવે છે અને ધણહેરમાં ધીરે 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 એમ કહેવાય કે મહારાજ સાહેબનો આખો રસાલો એની બગી હાલી જાય. અને એક છોકરો બકરા ચારતો હતો. એક છોકરો સાહેબ બકરા ચારતો હતો. એટલે આમ જેમ રસાલાને આવતો જોયો એટલે દીકરાને થયું, છોકરાને યુવાનને થયું, મહારાજ સાહેબ જ આવે છે, હાલે ને જય માતાજી કલ્લો. અને રસ્તાને કાંઠે ઉભો રહ્યો અને ભાવનગર મહારાજ સાહેબને જ્યાં બગીને નીકળવું અને છોકરાએ વિવેકથી કીધું, દરબાર જય માતાજી બાપુ. જય માતાજી શબ્દ સાંભળ્યો. મહારાજ સાહેબે જે હામું જોયું, હામાં જય માતાજી કીધા, પણ નજર ગઈ ને તા તો નજર પારખી ગઈ, ભાઈ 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 યુવાન હો, જય માતાજી યુવાન. હા બાપુ જય માતાજી. ભાવનગર આવું છે બેટા? હા બાપુ ભાવનગર શું કામ ના આવું, આપ કહેતા હો તો આવું. તક તો બેહી જા બગીમાં. જો સાંભળી લો, પહેલી જ મુલાકાતે અઢાર હે પાદરનો ધણી સાહેબ આપણે બાજુમાં બેહાડી દે, બેહાડવાનો વિવેક કરે. બાપુ હું કોકના બકરા ચારું છું, જેના બકરા છે એને દઈ અને હું ભાવનગર આવું છું. એવું બેટા સાંભળી લે દીકરા, તો નીલમબાગના દરવાજે હું તારી રાહ જોઉં છું. હવે સાંભળજો, વાત આ છે કે તું ના આવી પેલા હું નીલમબાગમાં પ્રવેશ ન કરું, નીલમબાગના દરવાજે હું તારી રાહ જોઉં છું. તારું નામ શું છે બેટા? મારું નામ મુબારક છે. મુબારક, ધન્યવાદ બેટા. તને આવ્યું તારી રાહ જોઈને ઉભો છું નીલમબાગે. અને કહેવા ગયો નીલમબાગને દરવાજે મહારાજ સાહેબ રાહ જોઈને ઉભા છે. કાલ હવારનો સત્ય ઘટનાનો પ્રસંગ. મુબારક આવ્યો. એક નામદારને મારા પ્રણામ. આવ બેટા, એક કામ કરીશ મુબારક, આ નીલમબાગની ચોકી કરી શકીશ? બાપુ ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી. હે કે ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી. અને નીલમબાગને દરવાજે એમ કહેવાય ખાટલો નખાઈ ગયો, પણ કહેવાય ગયો સાહેબ મુબારકની ઇજાજત વગર નીલમબાગ માથેલી ચકલું ન ફરકી શકે. અને એટલું નહીં, સમય જાતા જાતા એમ કહેવાય ગયો એની ઉપર એટલો વિશ્વાસ વહી ગયો, હવે તો તિજોરીની ચાવીઓ મુબારક પાસે રહે છે. ભાવનગર નહીં, તિજોરીની ચાવીઓ મુબારક પાસે રહે. અને એક દી મહારાણીએ બોલાવે છે, રાણી સાહેબ બોલાવીને એટલું કીધું, મુબારક બેટા તિજોરી ખોલો ને, મારે એક પ્રસંગમાં જવું છે. તિજોરી ખોલી અને અંદરથી નવ લખો હાર લીધો. બા સાહેબ હાર લઈ અને એમ કહેવાય કે પ્રસંગમાં વયા ગયા. પ્રસંગમાં મોડું થયું, રાતનું ટાણું. બા સાહેબને નીંદર નહોતી આવતી એટલે એક પુસ્તક વાંચતા હતા. અને પુસ્તક વાંચતા વાંચતા જ આખું ઘેરાની ડોકમાં લઈ નવ લખો હાર કાઢી, મોટું ગ્રંથ હતો, એ પુસ્તકમાં એમ કહેવાય કે હાર મૂકી દીધો. પુસ્તક હતું ને અહીંયા મૂકી દીધું.
પછી હાર ક્યાં મૂક્યો એ ભૂલાઈ ગયો. સમય જતા ફરીવાર હાર પહેરવાની ઈચ્છા થઈ, પ્રસંગમાં જવાની. મુબારકને કહે છે તિજોરીનું ખોલવું, અને તિજોરી ખોલીને જોયું તો અંદર નવલખો હાર મળે નહીં. અને મહારાણી સાહેબે સ્વયં કક્ષમાં આવી અને મહારાજ સાહેબને બોલાવે છે, દરબાર, આ માણસ પારખવામાં તમે ભૂલ કરી. શું વાત કરો છો મહારાણી? કે મુબારક સિવાય કોઈ પાસે ચાવીઓ રહે છે તિજોરીની? કે ના. તો કે મારો હાર નથી. હાર ક્યાં જાય મારો? એવું છે? મુબારકને બોલાવો. સાંભળજો વાત સાહેબ. મુબારકને બોલાવીને એટલું કીધું, બેટા ચાવી ક્યાંય રહી ગઈ હતી? ચાવી ક્યાંય મુકાઈ ગઈ હતી? કે બાપુ એ થોડી મુકાય, કેમ આવું પૂછો છો? એવું નથી બેટા, વાત એટલી છે, તમારા બા સાહેબનો હાર નથી ને એટલે કહું છું. હાર નથી બાપુ? ના. ખંભા ઉપર રૂમાલ હતો, એ મુબારક ધરતી ઉપર પાથરી રૂમાલ ઉપર ઊભો રહી અને એટલું કીધું, નેક નામદાર, એ હારની મને નથી ખબર, એ હાર મેં નથી લીધો. કે હશે બેટા, એ તો તું મને એમ જ જવાબ આપી શકવાનો હતો, પણ આ રૂમાલ પાથરી અને એની ઉપર ઊભો રહીને પછી બોલ્યો, એનું કારણ શું? સાહેબ બાપુ સાંભળજો, આ રૂમાલ હું પાંચ ટાઈમ પાથરું છું અને આ રૂમાલ ઉપર આવ્યા પછી મેં મારે ખુદાની બંદગી સિવાય કોઈ દી એમ કહેવાય કે મોઢામાં એક શબ્દ બીજો નથી કાઢ્યો. આજ પહેલી વાર રૂમાલ ઉપર ઊભો રહીને બોલું છું કે હાર મેં નથી લીધો, એ મારો પુરાવો છે. કાંઈ કાંઈ વાંધો નહીં બેટા, જાઓ, કાંઈ વાંધો નહીં હો, ચિંતા ન કરતો. એમ કરીને મુબારક તો વયો ગયો, પણ કહેવાય ગયો સમય જતા એકવાર મહારાણી સાહેબને પુસ્તક વાંચવાની ઈચ્છા થઈ. રાતનું ટાણું, પુસ્તક લીધું, પુસ્તક લઈને જ્યાં પુસ્તક ખોલ્યું, ખોલવાની સાથે જ હાર, એ હારને ભાળ્યો અને આંખમાં આહુડાની ધાર થઈ. હાય હાય, ભૂલ મારી, મારે હાર મુકાઈ ગયો અને મેં એક નાના માણસ ઉપર હાર ચડાવ્યું. જો આ મૂલ્યવાન માણસો છે. આપણે ઘણીવાર શું કરીએ, આપણે ભૂલ કરી નાખીએ પછી પાછા ન પડીએ. અને એક ભૂલને તમને કોઈ છુપાવવા હો હો ભૂલું કરવી પડે. અને આજ બેઠા છો એટલે કહું, આખી જિંદગીનું કોઈ પણ બે વ્યક્તિને વાંધો હોય તો આખી જિંદગીમાં સોલ્યુશન તો એટલું જ ને, એક લાઈન ઘરે જઈને એટલું કહીએ કે કે મોટા ભાઈ ઓલું કહેવાનું થયું ને મારી ભૂલ હતી હો, માફ કરજે મારા બાપ. આ એટલું કહેવામાં હાઈકોર્ટ સુધી વયા જાય છે. એટલું નહીં, એક એક બબે બબે ઓછા થઈ જાય છે, પણ એટલું કહેતા એક અંદરનું અભિમાન અને માણસનો એમ કહેવાય ખોટો વટ છે, એ વટ આપણને મારી નાખે છે. ક્યાં મહારાણી સાહેબ ભાવેણાના, એની આંખમાં આહુડા પડીને એમ કહે કે મારે નાના માણસ ઉપર આળ નખાઈ ગયું. મહારાજ સાહેબને બોલાવ્યા, રડી પડ્યા મહારાણી સાહેબ, મહારાજ મને માફ કરજો. કેમ? હાર ખોવાણો નહોતો, મારથી જ પુસ્તકમાં મુકાઈ ગયો હતો. હાર મળી ગયો મહારાણી? હા, હાર મળી ગયો. હવે સાંભળજો, દરબાર શું બોલ્યા? મહારાણી તો આપણે મુબારકની માફી માગવી જોઈએ.
હા હા હા, તમે જેટલા નાના માણસને મળી શકો ને એટલા જ તમે આગળ મોટા માણસને મળી શકો. બાપુને તો સુરની ખ્યાલ છે, તમે જેટલા નીચેના સુરે ખરજમાં આવી શકો ને એટલા જ સામેના સુરે જઈ શકો. એમ તમે જેટલા નાના માણસને મળી શકો ને એટલા જ ઉપરના માણસને મળી શકો. તમારે ઈશ્વરને મળવું છે, ગોતવાની જરૂર નથી, આવા સાધુડાને મળી લ્યો, તમને ઈશ્વર સુધી પહોંચાડી દેશે. તમારે કોકને મળવું તો પડે. મુબારકને બોલાવ્યો રાતે સાહેબ, મુબારક, હા મહારાજ, અમને માફ કરજો બેટા. અરે બાપુ આવું કેમ બોલો છો? કે બેટા હાર ખોવાણો નહોતો, તમારા મહારાણી સાહેબથી થોડી ભૂલ થઈ, પુસ્તકમાં હાર મુકાઈ ગયો તો. ઓ બાપુ હાર મળી ગયો? હા હાર મળી ગયો. આંખમાંની આહુડાની ધાર થઈ. ચાવીનો જુડો લઈને મહારાજ સાહેબને કીધું, લ્યો બાપુ હવે આ ચાવીઓ સંભાળી લ્યો, કેવલ હારની રાહે હું મુબારક ખોટી થયો હતો. એમણા વયો જાવ તો હાર હારે વયોજો ગણાવ, પણ હવે તો રોજ હું મારા ખુદાની બંદગી કરતો ત્યારે હાર માંગતો હતો ખુદા પાસે, એ હાર મળી ગયો. અરે બેટા એવું કરાય? કે ના બાપુ, આજ હાર પુસ્તકમાં મુકાણો, કાલ હાર બીજે મુકાય, તેથી મુબારકના ખોળિયામાં પ્રાણ મુકાય. હું મારું ગમે ત્યાં પેટ ભરી લઈ, હું ભાવનગર મૂકું છું. અને તેથી મહારાજ સાહેબ ભેટી પડ્યા ને એટલું કીધું, મુબારક હવે પ્રાણ મુકાય પણ મુબારકને ન મુકાય, હવે તને જવા ન દઉં. અને હવે સાંભળજો. અને એમાં એક દી ઘટના એવી ઘટે, બરોબર નીલમબાગને દરવાજેલી મહારાજ સાહેબ દરબારમાં જાવું અને નીલમબાગને દરવાજેલી નીકળ્યા અને મુબારકનો ખાટલો ખાલી જોયો, મુબારકને જોયો નહીં, બગી ઊભી રહી અને માણસોને કીધું કે ભાઈ કેમ આ મુબારક ક્યાં, મુબારક કેમ નથી દેખાતો? તે એક માણસ નીચા નેણ ઢાળીને બોલીને એટલું કીધું, દરબાર માફ કરજો બાપુ. કેમ? હવે મુબારક કોઈ દી નહીં દેખાય. ઓ એ ફાની દુનિયા મૂકીને નીકળી ગયો છે. બગી ઊભી રહી, મહારાજ સાહેબ નીચે ઉતર્યા. અરે દરબારીઓ હતા એને કીધું કે જાવ, આજ દરબાર નહીં ભરાય, આજ મારે મારા મુબારકના જનાજાને કાંધ દેવા જવું છે. નીલમબાગને દરવાજે મહારાજ સાહેબ રાહ જોઈને ઊભા છે. બપોર થયું, જનાજો નીકળ્યો નહીં એટલે માણસોને મોકલ્યા, જાવ તો ખરા, કેમ હજી જનાજો નીકળ્યો નહીં? અને કહેવાય ગયો, માણસોએ તપાસ કરી ઘરે ગયા તો એક ખૂણામાં એની ઓરત રડે છે, એક ખૂણામાં એના બચ્ચા રડે છે. આજ મુબારકની માથે કફન ચડાવવા માટે નથી, જનાજો ક્યાંથી નીકળે? કફન નહોતું ઘરમાં સાહેબ. આવીને એટલું કીધું, બાપુ માફ કરજો, મુબારકનો જનાજો ક્યાંથી નીકળે? આજ મુબારક માથે કફન ચડાવવાનું કપડું ઘરમાં નથી. ઓ આ હાલત સાંભળજો સાહેબ, હવે સાચી વાત.
મુબારકનું ઘર ખાલી કેમ? રાજ એને પગાર આપતું હતું. શું મુબારકને ક્યાંય વ્યસન હતું? કાંઈ એવો બીમાર હતો? કે ના બાપુ, બીમાર નહોતું, વ્યસન નહોતું, પણ એક વ્યસન એનું બહુ મોટું હતું. તમે જ્યારે એને આપો ને પગાર, અને એ પગાર લઈને ઘરે પહોંચે ને તો રસ્તામાં જે કોઈ હામો મળે ને એનાથી નાનો ભાળે ને તેને આખું સલકાઈ જતી, અરે રે આ મારથી નાનો છે અને મારી કરતા વધારે જરૂર છે. એ થોડું થોડું બધાને દેતો દેતો એને ઘરે પહોંચતો હતો ને ત્યારે એમ કહેવાય કે એક પાય એના ઘરમાં પહોંચતી નહોતી. તાક તો આખો પરિવાર ખાતો હું કે ઠાકોર તમે તો જમવા બેઠા હો ને તો તમારો તો મોટો થાળ પીરસાય, તમારે જેટલું જમવું હોય એટલું જમી લ્યો અને બાકીનું જે એમ કહેવાય પડ્યું હોય ઈ મુબારક લઈ જાતો અને એ આખું ઘર ખાતા હતા. અને જેદી તમારા ભાણામાં ન વધ્યું હોય તેદી આખું ઘર તમારું સળું પીને હુઈ જતા હતા. બાકી ભાવનગરનો અન્નનો દાણો એના ઘર સુધી પહોંચ્યો નથી. અને હુકમ છૂટી ગયો કે જાઓ જનાજો તૈયાર કરાવો. નવ કવાના નીર આવ્યા. મહારાજ સાહેબના માણસો એમ કહેવાય જનાજો તૈયાર કરે છે અને જનાજો નીકળ્યો અને તેથી પગમાલે એમ કહેવાય કે મોજડી કાઢી નાખી, માથા ઉપરની પાગ ઉતારી નાખી અને મહારાજ સાહેબે તેથી માથે રૂમાલ બાંધ્યો સાહેબ. અને તેથી હાથ જોડીને એટલું બોલ્યા છે મુસલમાન ભાઈઓને કે ભાઈ, તમારા ઇસ્લામના નિયમ પ્રમાણે તમે રસ્તે કાંધ બદલતા હોવ છો, પણ આજ ભાવેણા ઠાકુર તમને પગે લાગીને કહે કે ત્રણ જગ્યાએ કાંધ બદલજો, આ એક કાંધ મને ઠેઠ કબ્રસ્તાન સુધી મારા કાંધે રહેવા દેજો, આજ મારે મારા મુબારકને દફનાવા જાવો છે. અને સાહેબ દફન વિધિ થઈ. મહારાજ સાહેબના હાથમાં ધૂળ ખરતી હતી ને ખોબામાંથી, એમ જ આંખમાં આહુડા પડતા હતા અને એટલું જ બોલ્યા હતા, મુબારક અમને માફ કરજે, અમે તને ઓળખી ન શક્યા. અને કહેવા ગયો સાહેબ, આજની તારીખે ભાવનગરના કબ્રસ્તાનમાં એની કબર છે અને ઉપર લખ્યું છે ધ લોક નીલમબાગ. નીલમબાગનું તાળું અહીંયા ભલામણા હોતું છે. કહેવાનો મતલબ મારો એ છે, મુબારક અમારો કાંઈ હગો થતો નથી, કાંઈ એને હારે લેના દેના નથી, પણ યાદ શું કામ કરવો પડે? આવા ગુણ જેની અંદર પીડ્યા હશે ને એને દુનિયા કોઈ દી ભૂલશે નહીં. આજ નદીના પટમાં આ મર્દ એક ગાયું માટે પોતાનું બલિદાન આપે અને આજ અઢારે વરણ એને માનતા હોય. અને મને એક નથી સમજાતું, એક ધારા આપણે સરકારને કહીએ છીએ કે ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત, એટલે ઈવડાઈ કહે તો જ તમે માં માનશો, એ તો નક્કી છું. હમ કોની વાટે તમે? ગામડે ગામડે જો ગૌશાળા બની જાય, ગા રેઢિયાર હશે તો કતલખાને જાહે ને, પણ જો તમારા જ કબજામાં હશે તો કોના બાપને તાકાત છે કે ભલામણા જાલી ગા કોઈ લઈ શકે? એક આ ગૌ ભક્ત ગાયો માટે જેણે બલિદાન આપ્યું છે એટલે વાત કરું છું. ગાયો માટે જો પોતાના માથાની મોળ્યું આપી દે અને એની દરગાહ એમ કહેવાય એની કબરે આવી અને સાહેબ એની દરગાહે આવીને આપણા માથા ટેકવતા હોય ત્યારે તો કમસે કમ પ્રતિજ્ઞા એ જ લેવાય કે હું જીવતો હઈશ ત્યાં સુધી રોડ ઉપર મને ખબર પડશે ખટારો ભરાઈને જાય છે તો હું કપાઈ જાય, બાકી ગાયોને જવા નહીં દઉં. આપણે શું કરવું? એકા બીજીને હામ હામા મોબાઈલમાં આવું તંગ કરીને આમ ઓલા કરે તો આપણે કરવું કઈ? ગજબ ગજબ વાસ્તુ થાય. ગાય અને ભેંસ, જો મને એક ભાઈ, હું એક જગ્યાએ બોલતો હતો ને, મેં કીધું ગાયનું દૂધ ખાવું ભેંસુનું નહીં. આવું મેં કીધું, ભેંસું ભેંસુનું દૂધ ખવાય, હું હોય ત્યારે ભેંસનું જ દૂધ કાયમ આવે પાછું, એવું નથી કાંઈ ભેંસના દૂધમાં ગુણ નથી એમ ન કહેતા. હુઈ જવું હોય ને એટલે એ તમને બે તાહળી દૂધ ભેંસનું પી જાવ એટલે એરું કરડ્યો હોય એવી ઊંઘ આવે. પણ ગાયમાં ને ભેંસમાં ફેર એટલો, ભેંસના દીકરાને શું કહેવાય? બાબુ વિવેકથી નામ લેવું પડે, પાડેશ. હે, એના દીકરાનું નામ પાડો, બરોબર? પાડા ઉપર કોણ બેહે? હે, યમરાજ, બરોબર? ગાયના દીકરાનું નામ શું? નંદી. એની ઉપર કોણ સવાર થાય? હવે આપણે નક્કી કરી લેવાનું છે કે કયું વાહન રાખવું તો આપણી ઘરે કોણ આવે એમ. હા, પછી ભાભલાને કાઢી જ નાખવા હોય તો ભેગું રાખો, એ પાડે ચડીને આવે જમરાજા. અરે એક જગ્યાએ સાહેબ અમારો પ્રોગ્રામ હો, પ્રોગ્રામ ને જે અમારે ભજનીક બાપુ ભજન ગાતા હતા ને એને લેવા જમના દૂત આવ્યા. એનો એનો ટાઈમ આવી ગયેલો, ટીપ મારે એટલી જ વાર, ઉપર ટીપ જાય એટલે સીધો ક્યાંય જ લેવાની વાત હતી. એવું ભજન જામેલું. પણ એમાં શું થયું, આ આ જમની જે ટુકડી હતી ને એ લોકો બાપુ કલાક વહેલા આવી ગયેલા. હવે લેવાની વાર કલાક નહીં, આનો રાઉન્ડ ચાલુ હતો. એટલે જમના દૂતને થયું કે હાલો કોઈ દી આપણે ડાયરો તો સાંભળ્યો નથી, ભજનમાં કોઈ દી ગયા જ નથી, હજી કલાકની વાર છે તો હાલો ને ઘડીક ભજન સાંભળી લઈ. તો એને મોજના તોરા છૂટ્યા, છૂટા લીધા એને.
હે જીરે લાખા હતા કે વાહ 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 વાહ, એ તો ભજન ઉપર મળ્યા ઘોડું કરવા. તે સાહેબ એ એને મોજમાં મોજમાં એ તો પહેલી વાર આવ્યા હતા, તે બિચારાને સમયનું ભાન ન રહ્યું. અને ઓલા કલાકારે દોઢ કલાકનો રાઉન્ડ લીધેલો. હવે જો સાંભળો, કલાકમાં જ લેવાનો હતો અને પછી માથે અણીનો ચૂક્યો હો વર્ષ જીવે, સમય વહી ગયો, માથે અડધો કલાક વહી ગઈ, હવે લઈ નો એકાય. એટલે જમના દૂધ હલવાના કે મોટા બાપુ મારવાના છે, અને લેવાનો હતો ને આપણે કે ખોટે ખોટા પછી ગોળ કરવા વયા ગયા અને આપણે મોજમાં વયા ગયા. હવે આના સમય વહી ગયો, હવે ન લેવાય, હવે કરવું શું? તાક તો હવે પ્રોગ્રામ સાંભળીને જાય, ત્યાં જ્યાં ભેગા તો સસ્પેન્સ સહી જ તે સસ્પેન્ડ ક્યાં કરો, જમરાજા હું દંડ આપે હું ખબર, એની કરતા હવે હવાણ ભેગી હવાણ. એ તો બેસી ગયા, પણ ભજનીકનો રાઉન્ડ પૂરો થયો અને બહાર ગયા. પણ કે બે ઉભા ઉભા બીડી પીતા સ્ટેજની બહાર, ત્યાં જમના દૂત મળવા ગયા. જમના દૂત કે ભૂકા કાઢી નાખ્યા તમે, આમ જો ઠાર મારી દીધો. ઓલા કે હા તમને મજા આવી, તમે પહેલી વાર તમને હું પ્રોગ્રામમાં જોઉં છું, ક્યાંક બહારના હોવ એવું લાગે. એ કે બહારના છે, પહેલી જ વાર પ્રોગ્રામમાં આવ્યા છે, રૂપિયા બહુ ઉડે. હા એ કે થોડા ઘણા પીડ્યા હતા તે ઝપટું કરી નાખી, મજા આવી. તમે ક્યાં ના છો, ક્યાં ના? એ કે એ પૂછમાં કલાકારને કયો, એ પૂછમાં નકર એટલે સૂર ભૂલી જાય. અરે કે ભલામણા ક્યારના તમે રૂપિયાની ગોળ કરો છો, મારી બાજુમાં ઉભા છો, એમાં બીવાનું શું હોય કયો ને? એ કે પણ આગળ નામ દેવું ને ભાઈ. અરે કે મારા ભાઈ કયો તો ખરા, હવે બીવાની જરૂર જ નથી. તા કે ભાઈ અમે જમના દૂત છીએ. હે જમના દૂત છીએ ને તને જ લેવા આવ્યા હતા. એ ભાઈ એવું કરો, મારે મારે જે કેટલી તારીખો, વીસ તારીખ સુધી હળંગ છે, બાવીસ તારીખથી ચાલુ છે બાપુ. આ ગઈ બાવીસ થી ચાલુ, આજ એક મહિનો રાઈટ પૂરો થયો અને હજી વીસ તારીખ સુધી છે, કારણ કે આ બે વર્ષની દાજ કાઢીએ છીએ. એટલે ઓલો કે પણ મારે પ્રોગ્રામ છે, તમે લઈ જાવ તો પછી મારે બધા તારીખો વાળાનું શું કરવું? અને એડવાન્સ લઈ લીધા અને છોકરાને પાછા દેવા પડશે, પાછા દેવા પડે ન્યા વાંધા છે. ઓલો કે ચિંતા કરીમાં, તને લેવાનો હતો અડધો કલાક પહેલા અને અમારે અડધો કલાક ચુકાઈ ગયું, એટલે હવે તારા ખાતામાં સો વર્ષ પૂરા, તું તારે એ ટીપુ માર્યા કરી પાંચ કાળીથી સુરબાઈ. તા તો ઓલો રાજીના રેડ થઈ ગયો, ક્યાં વાત હે, ભજન ઈ ભજન, ભજન છે એ જીવના જમણાના હાથમાં લઈ આત્માને મુકાવી દે છે. પછી તો મળ્યો જ્ઞાનની વાતો કરવા. એટલે મારી જેવો પછી જોક્સ કરતો હતો, એને આવીને ઓલા ભજની કે કોણી મારી, ભજન શીખો ભજન. કે કેમ? અરે ભજન શીખો, હું ભજન ગાતો તો એમાં જમના દૂત આવ્યા, મને જીવ લેવાનું ભૂલી ગયા, ચૂકી ગયા, એટલે મારા ખાતામાં સો વર્ષ પૂરા થયા. કે તમને કોણે કીધું? અરે જમના દૂત હતા. તો ઓલો અમારો હાસ્ય કલાકાર હતો ને, એને શું કીધું કે એમ જમના દૂત હતા? કે હા, મને લાગ્યું ખરું, કારણ કે વાં એક પાડો બાંધેલો હતો, તમે ભજન ગાતા ત્યારે હું પાછળ ગયો હતો, તે પાડો બાંધેલો હતો, તે મને એવું છું કે આવો પાડો તો આપણો પૃથ્વી હોય નહીં, મેં એ પાડો વેચી નાખ્યો.
તમારો અહીં ભજનનો રાઉન્ડ પૂરો થયો, ત્યાં પાડો વેચી નાખ્યો, હવે જમના દૂધ જાહે ક્યાં? મારો કહેવાનો સુર એ છે, ભજન તમારા ખાતામાં એમ કહેવાય ગયો દિવસો નાખી શકે, પણ હસો છો ને તો જમના કેળાઈ બંધ કરાવી શકે છે. આ બધું જીવન માટે સારું છે, જ્યાં જેના જીવન ઉજળા હોય. એટલે વાત એ છે કે જેની પાસે ગુણ પડ્યા હોય, જો આ રૂપ અને ગુણની હરીફાઈ હાલે છે. રૂપ, રૂપિયો આ ગમે ની આગળ પાસે સાગર બૂસ મારીને લઈ શકાય. અને ઊભો થતો સાગર એકવાર, માના આમ ઊભો થા, આમ એમનો ઊભો થઈને પછી તરત દઈ જવાનું છે. હા, વધાવો તાળીઓ છે. અમારે આ સાગરભાઈ મહુવાથી આવ્યા છે અને વાણિયાનો દીકરો રાતે જાગવા આવે ખરો. બે જ અમારો બાપ. અને સરસ અમારું બધું મંડળ, એટલે મજા જ આવ્યા કરે એવા જમાના છે. બુદ્ધિ, બુદ્ધિ છે ને, બુદ્ધિ, બુદ્ધિ, ભક્તિ, શક્તિ અને મૃત્યુ, એને ઉંમર હારે લેના દેના નથી. અમુકને બુદ્ધિ આવે તો બારે બુદ્ધિ હોળે હાન કમ્પ્લીટ આવી જાય. બાકી બાપુ હજી ઘણા નહીં એસી એસી વર્ષે ક્યાં હજી બુદ્ધિ આવી, હજી સબે રમે ટબો ટાંસ, ગામને જાપે મોઈ દાંડિયા રમતા હોય, કોકની સાયકલ જાતી ચાલુ સાયકલમાં આરામાં બળિયા ભરાવતા હોય. એટલે બુદ્ધિને કઈ ઉંમર હારે લેના દેના, શક્તિ નહીં, શક્તિ નહીં, ઉંમર હારે લેના દેના નથી. મારી ભેં વૈયાવા દે ને પછી આવી જાય હેરીમાં, ના ના, એ તો હરિયન ઘરે નો હોય, જેના ફળિયામાં કુંજર ફરે, પછી વયની વાટું ન હોય ઓલા કેહર બચાને કાગડા. શક્તિને જો ઉંમર હારે લેના દેના હોત તો મારો ને તમારો બાપ હનુમાન, આ શનિવાર છે, એ હનુમાનજી મહારાજ કહેવા ગયો કે જન્મતા વેત સૂર્યને ન ગળી ગયા હોત. ભક્તિને જો ઉંમર હારે લેના દેના હોત તો પાંચ વર્ષના પ્રહલાદને ભગવાન ન મળ્યા હોત. ભક્તિને જો ઉંમર હારે લેના દેના હોત તો પાંચ વર્ષના ધ્રુવને ભગવાન ન મળ્યા હોત. એ તો માના ઉદરમાંથી લઈને આવતો હોય છે. આ મારા ને તમારા કોઈ ગુરુ હોય ને તો જીતુભાઈ બે ગુરુ છે. પ્રથમ ગુરુ કોણ? આપણી માં. આ માતાઓ બેઠી છે ને, એની પ્રથમ જવાબદારી છે. પુરુષ છે એ મેહુલો છે, માં છે એ ધરા છે. ધરાવીને ધાન નીપજે, કુળવીને માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. આ આ દેશની સ્ત્રી જે છે એ ધરતી છે, પુરુષ છે એ મેહુલો છે. એ તો આ વાવાઝોડાને ઘડે આવે ને જાય ને હરુડે ને, અમુક તો હાવ હડુડવા જ આવ્યા ઉપરલી. ખરેખર અમુકને બતાવ્યા જ ન, ખીજાતા જ હોય. છોકરા વાયરે ખીજાય, ક્યાં ગયો છો? ખબ ખબ કરતો થોડે.
મેં કીધું ને હમણાં કોરોનામાં બધા ઘીરે જ હતા. હાવ હા મામા મરસા ગોળે આમ જ બેઠા હતા. આમાં કા છોકરા હેઠો બે ની ડબલા તોડા તે. એ મને એ થાય કે આવા મગજના બે મહિના ઘરમાં રહ્યા કેમ હશે? કારણ કે બહાર તો નીકળતું જ નહોતું, બહાર નીકળે તો મોર બોલતા હતા. અને બેનો એ ઘણા ઘગલાવ્યા બહુ બહુ વાયડા કરતા હતા, જાવની બહાર જાવની, જો ગાંડી આવું નહીં બોલવાનું. પછી તો ધીરે ધીરે તમને કોઈ બકાલું લેવા દૂધ લેવા માટે થોડાક પછી છૂટી સરકારે આપી, પણ એટલી છૂટી આપી તા તો એરુડા નીકળી ગયા ઘૂમ ઘૂમ ઘૂમ. અને સાહેબ બકાલાની થેલી હેન્ડલમાં જ ભરાવેલી રાખે. પોલીસ વાળો એ ક્યાં ગયો તો? સાહેબ બકાલ લેવા. ભીંડો કાઢે, સીધો ભીંડો દેખાડે, સાહેબ બકાલ લેવા. સાહેબ કે જવા દે. એક જણાને સાહેબે ઊભો રખાયો, એ ક્યાં ગયો તો? સાહેબ બકાલો લેવા. આમ કે ના ભીંડો કાઢ્યો ને તો પોલીસને દાંત આવ્યા. સાહેબ પોલીસને દાંત કાઢે કે જા જા ઉપેડ ઉપેડ. એ કે સાહેબ દાંત નહીં કાઢો ને, બકાલો લેવા ગયો હતો. એ કે ભીંડો જ બદલાય, તવાઈ ગયો તારો બાપ. અને પાછો અમને કે ભીંડો લેવા ગયો તો બકાલ લેવા, તવાઈ ગયો. આવા ભીંડા થોડા માર્કેટમાં મળે, આ થેલીમાં લઈને નીકળ્યા. હા ગજબ હો, અમુક અમુક બહુ કર્યું. અને હારસી વાત છે સાહેબ, ભલ ભલાના અભિમાન ઉતરી ગયા કોરોનામાં. જેને પૈસાને જોર હતું કે અમારી પાસે એટલા રૂપિયા છે, અમારો કોણ વાળ વાંકો કરી શકે. અને એ જ પરિવારમાં કોરોના થયા, ડોક્ટરને કીધું કે દસ કરોડ આપીએ, પણ અમારા ભાઈને કે અમારા બાપને બેઠો કરી. જ્યારે ડોક્ટર કહેતા હતા દસ નહીં પાંચસો કરોડ આપો તો જેની દવા જ નથી, તો એનું અમારે શું કરવું? આની દવા જ નથી સાહેબ, અમારા હાથનો ઈલાજ. અને બીજું નથી સમજાણું એક, અમુક અમુકે ખૂબ ડોક્ટરે સેવા કરી છે અને પ્રણામ, પણ અમુક અમુક મને એ નથી સમજાતું કે આની દવા નહોતી તો બિલ આવતા હે ના. અમુકે ગોબા ઉપાડી લીધા. દરબાર સાહેબ ગામધણીને ગુમડું થયું. ગામધણી માણા, મોટા માણા, અને ગામમાં આપણે ત્યારે તો હાદા વૈદ હતા ને, વૈદરાજ બેઠેલા. તે સાહેબ હોળ વરહ ગુમડું આલ્યું, હોળ વરહ. વૈદનો છોકરો મોટો થયો, અહીંયા કલેક્ટર સાહેબ બેઠા છે, તાળીઓથી વધાવો, અમારા પંકજ સાહેબ. વૈદનો છોકરો મોટો થયો, અમેરિકા ભણી આવ્યો, ત્યાં સુધી ગુમડું આલ્યું. છોકરો મોટો એમડી થઈને આવ્યો, એમડી થઈને આવ્યો ને એમાં વૈદરાજ ક્યાંક બહાર ગામ ગયેલા અને બાપુ ગુમડું દેખાડવા આવ્યા. તા છોકરો ડોક્ટર બેઠેલો, અરે કે બેટા ક્યાં ગયા તારા પપ્પા? કે પધારો બાપુ, શું હતું? અરે કે બેટા જોની આ ગુમડું યાર કેટલા વરસ થયા, તું નાનો એવો હતો તેદુનું ગુમડું, પછી તું ભણવા વયો ગયો. અને છોકરો જોયું, તપાસ કરી કે પપ્પા તો ત્રણ દી બહાર છે, પણ બાપુ મુંજાતા નહીં, હવે હું ડોક્ટરથી આવ્યો. ઓલાના વૈદરાજ ત્રણ દી બહાર જઈને આવ્યા ને ત્યાં છોકરે ગુમડું મટાડી દીધું.
ત્રણ દીમાં ગુમડું મટી ગયું. અને ઓલો ડોક્ટરે એના પપ્પાને ખીજાણા, છોડ છોડ વર્ષમાં તમે નથી મટાડી શક્યા, એ અમે ત્રણ દીમાં મટાડી દીધું. પપ્પા શું તમે બધા આયુર્વેદ આયુર્વેદ કરો છો, મેં ત્રણ દીમાં મટાડી દીધું. એના બાપે બે નાખ્યા, હું એક દીમાં મટાડી દે બેટા. પણ એ ગામધણી બાપુ છે, એનું ગુમડું મટે તો તું કોઈ દી ડોક્ટર બની એક ખરો બેટા? આ ગુમડા ઉપર તો તું એમબીબીએસ કરી આવ્યો, એમડી કરી આવ્યો. ખરેખર ડોક્ટર આપણે પૂછે ને, આપણે પૂછે, આપણે તરત પૂછે ને, આમ નાડ જોતા શું જમ્યા, એ શું કામ પૂછે ડોક્ટર? હારા ડોક્ટર છે ને પ્રણામ હો, ડોક્ટર ભગવાનના ભાઈ છે ખરેખર દરબાર સાહેબ. ડોક્ટર અને હું તો બે જ વ્યક્તિનું ધ્યાન રાખું, ડોક્ટરનું ને ભગવાનનું. જો ભગવાનની કફા મરજી થાય ને તો આપણે ડોક્ટર પાસે મોકલી દે, અને ડોક્ટરની કફા મરજી થાય ને તો એ ભગવાન પાસે મોકલી દે. એટલે ડોક્ટરો છે એ ભગવાન છે, એમાં કોઈ સવાલ નથી સાહેબ. ખૂબ સારી વાત છે. પણ ઓલી વાત કરતો હતો ને, કઈ વાત કરતો હતો? ગુમડું વયું ગયું. આપણને હું આપણને તપાસ કરતા કરતા ડોક્ટર પૂછે ને શું જમ્યા, એ તમે હું ખાધું ને એની ઉપર ઘરની હાર એને એને હારાઈની ખબર પડી જાય. તો એ એની ઉપર બિલ કવડું બનાવવું. આજે તો કાલે તો સાહેબ એકચ્યુઅલી રોટલી અને દાળ ભાત અને છોકરો પીઝા લાવેલો, બર્ગર પણ ખાધેલા. અચ્છા, આનું દસ હજારનું બિલ કરીને વાંધો. પણ ડોક્ટર પૂછે હું ખાધું, એટલું જ કહેવાનું, કાંઈ નહીં સાહેબ, સાય ને થોડુંક મરસું, એ પસામ પતી જાય બધું.